ભરૂચમાં જુગારના અડ્ડા પર દરોડો ટંકાયા ગામમાંથી પચીસ જુગાડીઓ ઝડપાયા સાત લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત દસ આરોપીઓ ફરાર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગામમાં કાર્યવાહી કરી છે એસટી કોલોની પાછળ બાવળની ઝાડીમાં ચાલતા જુગાડના અડ્ડા પર દરોડો પાડી પચીસ જુગાડીઓને ઝડપી પાડ્યા છે પોલીસે આ કાર્યવાહીમાં રોકડા રૂપિયા બે લાખ દસ હજાર આઠસો સિત્તેર બાવીસ મોબાઈલ ફોન અને એક તવેરા કાર સહિત કુલ રૂપિયા સાત લાખ આઠ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબીના માર્ગદર્શન હેઠળ કોમ્બિંગ નાઇટ દરમિયાન મળેલી બાતમીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી વિક્રમ ઇનાયત લાલન અને તેના સાથીદારો બહારથી જુગાડીઓને બોલાવી અડોલ રોડ પર એસટી કોલોની પાછળ ખુલ્લી જગ્યામાં તારપત્રીનું આડ બનાવી જુગાર રમાડતા હતા જુગાડીઓ પત્તા પાના અને પ્લાસ્ટિક વાળા રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા હતા પોલીસે ત્રણ સંચાલક સહિત દસ આરોપીઓને વોન્ટેજ જાહેર કર્યા છે તમામ આરોપીઓ વિરુદ્ધ પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારદારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે આ કેસની વધુ તપાસ એલસીબી દ્વારા હાથ ધરવામાં આવી છે પોલીસ અને જુગારની કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ ના ચાલે એના માટે અસરકારક કામગીરી કરવા માટે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબી ના પોલીસ અધિકારીઓને સૂચના કરેલી જે અનુસંધાને ભરૂચ એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા ના તે દિશામાં કામગીરી કરવા સારું કાર્યવાહી હાથ ધરતો એમને એક બાતમી મળેલી કે ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં વિક્રમ ઇનાયત લાલન અને એના ભાગીદારો દ્વારા ટંકારિયા ગામની સીમમાં કે જે એસટી કોલોની પાછળ બાવળની જાળીઓ આવેલી છે ત્યાં તાડપત્રીઓ પાથરી અને બહારથી જુગારીઓ બોલાવીને મોટા પ્રમાણમાં જુગાર રમાડે છે એવી એમને બાતમી હકીકત મોડતા એલસીબી ની પોલીસ ટીમ દ્વારા આ જગ્યાને કોર્ડન કરી રેડ કરતા ત્યાં જુગાર રમતા પચીસ જેટલા ઈસમો પકડી પાડવામાં આવેલા સ્થળ ઉપર અને જુગારના સાધનો તથા આ લોકો કોઈન જુગાર રમવા માટે કોઈનનો નો ઉપયોગ કરતા હતા તો જુગાર રમવા માટેના એક કોઈન કે જે ટોકન કહેવાય છે તે તથા જુગાર રમવા માટે જે અમુક લોકો કાર અને જુદા જુદા વાહનો લઈને આવેલા હતા એ વાહનો તથા રોકડ રૂપિયા બે લાખ મળી કુલ રૂપિયા સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરી આ અંગે પાલેજ પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો નોંધવામાં આવેલો છે અને આ ગુનાની આગળની તપાસ એલસીબી ભરૂચ એલસીબી દ્વારા કરવામાં આવી રહી છે આમાં જયારે રેડ કરી તો રેડ દરમિયાન જાણવા મળેલું કે આમાં એના બીજા જુદા જુદા પાર્ટનરો પણ છે તો એના પાર્ટનરો અને બીજા જે આ જુગાર સાહેબની રમતમાં જે મદદગારી કરી રહ્યા હતા એવા દસ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલી છે